અંકલેશ્વરના છોડાના ગામમાં મદરેસાના મૌલવીએ હિન્દુ મહિલાને ધર્માંતરણની ધમકી આપી દુષ્કર્મ કરી હોવાની ઘટના સમાવી છે પારોલી પોલીસે આરોપી મૌલવીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વરના છેવાડે અને સુરત જિલ્લાને અડીને આવેલા એક ગામમાં રહેતી હિન્દુ મહિલાનો પરિચય તેની અન્ય બેનપણી થકી મુલાકાત બાદ મૌલવી અઝવત બેમાતના માતના જોડે થયો હતો જે બાદ વારંવાર મહિલાને મોલવી અને મેસેજ મોકલવાની તેમજ કોલ કરી વાતચીત કરવાની શરૂઆત કરી હતી તેણે લગ્નની લાલચ આપી મહિલાઓને વાર મુલાકાત કરી હતી જે બાદ લગ્ન કરી લેવા કહેતો હતો દરમિયાન ગત નવમી નવેમ્બરના રોજ મદરેસા ખાતે આવેલ ઘરે બોલાવી હતી અને તેને પાણી પીવડાવ્યું હતું જે બાદ મહિલા અર્ધબેભાન થઈ જતાં તેની મરજી વિરુદ્ધ બે વખત દુષ્કર્મ કર્યું હતું જે બાદ વારંવાર મહિલાને મોલવીએ મેસેજ મોકલવાની તેમજ કોલ કરી વાતચીત કરવાની શરૂઆત કરી હતી તેણેને લગ્ન લાલચ આપી મહિલાઓને ત્રણ વાર મુલાકાત કરી હતી જે બાદ લગ્ન કરી લેવા કહેતા અર્ધ બેભાન હાલતમાં તેનું દુષ્કર્મ આચર્યું હતું મહિલાને ભાન આવતા જ મુસ્લિમ ધર્મ અપનાવી લેવા અને ધર્મ અંગીકાર નહીં કરે તો બદનામ કરવાની તથા તેના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી ઘટના બાદ મહિલાએ મોલવી સામે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી પોલીસે આરોપી મોલવીની ધરપકડ કરી હતી હાલ તો બંનેના તબીબી પરીક્ષણ કરવામાં આવ્યા છે રિપોર્ટર વિસાયદ ભરૂચ તારીખ અગિયાર બે હજાર પચીસ ના રોજ પાનલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલ વાળું પાણી પીવડાવી તેમની સાથે બળઝડપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય અમે લોકોએ ફરિયાદ ફરિયાદ નોંધેલી હતી બાદ અમને આવ્યું છે કે જે મોરવી અજમદ અહેમદ બેમાદ છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહે છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એને આવું કૃત્ય કરેલું છે આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાણ કરી રહી છે કે તેણે આ સિવાય કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતે કૃત્ય કરતા હતા થેન્ક યુ સિવાય કોઈ વ્યક્તિને અમે લોકો તપાસ કરી રહ્યા છે કેટલીક વોટ્સએપ ચેટિંગ અને બીજા ડેટાના આધારે અમે લોકો એ જોવાનો બી પ્રયત્ન કરી રહ્યા છે કે આવી કોઈ ઘટના બની છે કે મોલવીના સંપર્કમાં એક કેશન લઈને આવેલા હતા કે જેમાં મોલવીના ખુદના લગ્ન જીવન જ્યારે ભંગાણ થયા હતા ત્યારે એ લોકોને કેસ થયો હતો અને કેસના કારણે ક્યાંક થઈ અને જ્યારે એમને ભોગ બનાર મહિલાને મળવાનું થયું અને ત્યારબાદ એ બંનેની વચ્ચે કોલ થવા લાગ્યા આવી શકે બાકી કોઈ ફ્રેન્ડિંગ હોય છે અ અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી હાલમાં ઇન્વેસ્ટિગેશન અમારો ચાલુ છે જો ધ્યાનમાં આવશે તો એની ઉપર બી બીજા બી કડક એક્શન લેવાશે જી ના હજુ સુધી એવી કોઈ વિગતો ધ્યાનમાં આવી નથી એક સંબંધ ક્યાં સ્થળે થયા એ ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ છે જે હાલમાં ચાલી રહ્યું છે થેન્ક યુ સર